નમસ્કાર, ઇન્ડિયા વોઇસના પ્લેટફોર્મ પર હું છું આપની સાથે પ્રેમ ચૌબે. આજે વાત કરવી છે ખેડૂતોની. ખેડૂત જગતનો તાજ અને ધરતીપુત્ર કહેવાય છે, પરંતુ આજ ખેડૂતો જ્યારે તેમની સાથે છેતરપિંડી થાય છે તો તે છેતરપિંડી કરનારાઓ સામે કાર્યવાહી કયા પ્રકારની કરવામાં આવશે તે સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. ગેસપુરના ખેડૂતો સાથે જમીન ને લઈને છેતરપિંડી કરવામાં આવી, ત્યારે અમદાવાદના વણઝર ગામના ખેડૂતો પાસે પણ જમીનની છેતરપિંડી કરવામાં આવી. લગભગ પિસ્તાલીસ વીઘા જેટલી જમીનનું સાહીઠ કરોડથી વધુ રકમની જમીનોનું કૌભાંડ કરવામાં આવ્યું. ત્યારે બીજી તરફ મૃત વ્યક્તિના ડેથ સર્ટિફિકેટનું નકલી ઊભા કરી અને જીવિત બતાવી તેનું પણ જમીનનું સગે વગે કરી નાખવાનો મામલો સામે આવ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી છે, તેને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધી કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે બીજી તરફ ખાસ કરીને આ મામલો જે છે તે સમગ્ર કોર્ટની અંદર ચાલી રહ્યો છે. આ જ મુદ્દાને લઈને આજે આપણે ડિબેટ કરી રહ્યા છીએ. આપણી સાથે ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ શૈલેષ શાહ જોડાઈ ચુક્યા છે, સાથે જ ખેડૂતો મિત્રો પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે, સામાજિક આગેવાન અસ્મિતાબેન ચાવડા જોડાઈ ચુક્યા છે, સાથે જ ભોઈ ગૌતમ નામના ખેડૂત પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે, રમણભાઈ પણ જોડાઈ ચુક્યા છે. આપ તમામ લોકોનું અમારા ઇન્ડિયા વોઇસના મંચ પર હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા અસ્મિતાબેન, આપની પાસે હું આવીશ અને પહેલો સવાલ આપને કરીશ. એક સામાજિક આગેવાન છો, શું કહેવા માંગશો આ સમગ્ર મામલાને લઈને? આપને મામલાની જાણ છે ખરા?
હા, આ મામલાની જાણ છે. અને અમદાવાદ સુએઝ ફાર્મ ખેડૂત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક સુએઝ ફાર્મ ખેડૂત મંડળ બનાવેલું હતું. સુએઝ ફાર્મ અને ગ્યાસપુર સહિતના બસો પચીસ ખેડૂતોને એક તૃતીયાંશ ભાગની જમીન આપવા માટે બનાવેલું હતું, તેનો મામલો છે આ.
તો શું કહેવા માંગશો, આ કોના દ્વારા આ જે ખેતીની જમીનો છે તેને સગે વગે કરવામાં આવી, કરોડો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું, પૈસા લઈને જમીન બીજાને વેચી મારવામાં આવી, આ કોના દ્વારા કરવામાં આવ્યું છે?
આ ઓગણીસો નેવ્યાસી નેવુંમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ કરીને સુએઝ ફાર્મ ખેડૂત મંડળ બનાવેલું અને ખેડૂત મંડળને સૂચના આપવામાં આવી હતી કે તમે આ એક તૃતીયાંશ ભાગની જમીન ખેડૂતોને વહેંચણી કરો, અને તે ખેડૂત મંડળે એમાં ભ્રષ્ટાચાર કરેલો છે અને તે ખેડૂતોને એકસો બસો પચીસ ખેડૂતોમાંથી એકસો નેવ્યાસી ખેડૂતોને જમીન મળેલી છે અને છત્રીસ જેટલા ખેડૂતોને આજ સુધી જમીન નથી મળી, અને એમાંથી ચાલીસ જેટલા ખેડૂતોની સાથે તો ભ્રષ્ટાચાર જબરજસ્ત થયેલો છે. મારી પાસે ડોક્યુમેન્ટ પણ છે, નામ સહિત છે. તો જે ખેડૂત મંડળના પ્રમુખ જે મનીષભાઈ જયેન્દ્રભાઈ પટેલ છે, તેમણે ચાલીસ જેટલા ખેડૂતોની ગેરકાયદેસર જમીન કાપી લીધી છે.
કોઈની ચાર વીઘા, કોઈની ચોવીસ વીઘા, કોઈની વીસ વીઘા, કોઈની બાવીસ વીઘા, એકવીસ ગુંઠ, એવી રીતે એ ગુંઠા કાપીને ટોટલ છત્તર છોતેર વીઘા જેટલી જમીન એમણે અનામત કરી છે અને એનો ભ્રષ્ટાચાર કરેલો છે ખેડૂત મંડળના પ્રમુખ મનીષભાઈ જયેન્દ્રભાઈ પટેલે.
અસ્મિતાબેન, ખાસ કરીને મનીષભાઈ સાથે બીજો કોઈ વ્યક્તિ સંકળાયેલો હતો જેનું પણ આની અંદર સંડોવણી હોઈ શકે?
હા હા, એમના ખજાનચી છે બાબુભાઈ પરસોત્તમભાઈ પટેલ અને તેમણે પણ આની સાથે ભ્રષ્ટાચાર કર્યો છે. બાબુભાઈ પરસોત્તમભાઈ પટેલે ખોટી રીતે જમીનો, અગિયાર ખેડૂતોની ખોટી રીતે જમીનો પચાવી પાડી છે અને એમાંથી ધારો કે પાંચ વારસદારો એક જ વારસદારના સહી કે અંગૂઠાથી, બાકી અન્ય વારસદારોનો કોઈ પણ ડોક્યુમેન્ટ કે એમની સહી કે અંગૂઠા લીધા વિના એ જમીનો એક જ વારસદારથી લઈ લીધેલી છે. એ બાબુભાઈ પુરુષોત્તમભાઈ પટેલ ખજાનચી છે.
જી. ગૌતમભાઈ, આપની પાસે હું આવીશ, આપને સવાલ પૂછીશ. શું કહેવા માંગશો, ખોટા ડેથ સર્ટિફિકેટ ઉભા કરવામાં આવ્યા, મૃત વ્યક્તિને જીવિત બતાવી અને જે છે તેમની પાસેથી જમીનો તેમની પચાવી પાડવામાં આવી, સગે વગે કરવામાં આવી, આ કેટલું યોગ્ય અને શું આ ઘટના આપની સાથે બનેલી છે?
હા સર, આ ઘટના અમારી સાથે બનેલી. એમાં એક ખેડૂત છે બાબુભાઈ નાથાભાઈ, એમના જે પિતાશ્રી હતા નાથાભાઈ ભગાભાઈ, એમનું અવસાન ઓગણીસો અડસઠમાં થયું હતું અને ઓગણીસો ત્રાણુંમાં એમના દસ્તાવેજ. અને બીજા છે બેચરભાઈ પૂંજાભાઈ, એમને ઓગણીસો બોતેરમાં એક્સપાયર થઈ ગયા અને ઓગણીસો ત્રાણુંમાં એમના દસ્તાવેજ.
તો મૃત વ્યક્તિને જીવિત બતાવી દસ્તાવેજ કરવામાં આવ્યા, તો શું આપ લોકો દ્વારા, ખેડૂતો દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી હતી ખરા?
ખેડૂતો દ્વારા કાર્યવાહી તો સર આમાં હાઈકોર્ટમાં અમે.
ગૌતમભાઈ, આજે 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 શું કહેશો, આજે એ જમીનો જો આપણી પાસે હોત તો આજે પરિસ્થિતિ બીજી હોત આપણી?
હા, એ જમીનો અત્યારે અમારી આજે અમારી પાસે હોત તો અમારી પરિસ્થિતિ કંઈક આમ સારી હોત એમ.
તો અત્યારે આપ શું કામગીરી શું કરી રહ્યા છો? અત્યારે ખેતી કરી રહ્યા છો, કોઈ નોકરી કરી રહ્યા છો, શું કરી રહ્યા છો?
અત્યારે ખેતી કરી રહ્યા છે.
જી, આપણી અંદર કેટલી જમીન હતી?
મારી ટોટલી મારી ખુદની જમીન દોઢ બે વીઘા જેવી જમીન હતી, જે ત્રીજા ભાગની મળી હતી અમને.
તો એ એ પણ એ પણ આ સગે વગે કરવામાં આવી છે?
એ બી સગે વગે.
તો કાર્યવાહી કરવામાં આવી છે ખરા? આપ દ્વારા ક્યારે ફરિયાદ કરવામાં આવી છે આ અંગે?
હા હા, ફરિયાદ કરવામાં આવી છે. હાઈકોર્ટમાં અમે કેસ દાખલ કરેલ છે.
અત્યારે આપણી સાથે એડવોકેટ શૈલેષભાઈ પણ છે. શૈલેષભાઈ, શું કહેવા માંગશો, ખાસ કરીને જ્યારે આવું કોઈ મામલો સામે આવતો હોય છે, મૃત વ્યક્તિને જીવિત બતાવી તેના નામના દસ્તાવેજ કરી નાખવામાં આવ્યા, આ કેટલું ગેરકાયદેસર કહી શકાય? કારણ કે ગુનાહિત પ્રવૃત્તિ તો આ વ્યક્તિગત આપણે કહેવાય.
આમાં કાયદેસરની જો કાર્યવાહી કરવામાં આવે તો આઈપીસીની ધારા ચારસો વીસ, ચારસો સડસઠ, ચારસો પાસઠ, ચારસો અડસઠ મુજબ ગંભીર પ્રકારનો ગુનો આ આરોપીઓ સામે દાખલ થાય. અને અત્યારે હાલમાં આપણા રાજ્યની અંદર આવા લોકો જે લેભાગુ તત્વો છે, જે લોકો ભોળા ખેડૂતોને છેતરીને ખોટા મરણના દાખલાઓ બનાવે છે અને એ મરણના દાખલાઓના આધારે ખોટા ખોટા ડોક્યુમેન્ટો ઊભા કરે છે અને ડોક્યુમેન્ટો ઊભા કરી અને એને સાચા તરીકે ઉપયોગ કરી અને આવા ફ્રોડ દસ્તાવેજો બનાવવાનો ટ્રેન્ડ થઈ રહ્યો છે. અને આની સામે રાજ્ય સરકાર પણ પગલાં ભરી રહી છે. આઈપીસીમાં તો કાયદેસર આની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આઈપીસીની ધારા મુજબ કડકમાં કડક સજાની જોગવાઈ. આ આ જોગવાઈમાં એવું છે કે જામીન પણ જલ્દી ના મળી શકે. બીજી વસ્તુ કે આ કાયદો એ કાયદાનું કામ કરી રહ્યો છે, પણ સાથે સાથે ખેડૂતો પણ જાગૃત થવું જરૂરી છે કે આવા જે લેભાગુ તત્વો છે, જે ખોટા માણસો છે, જે ખેડૂતોને છેતરીને એ લોકોના ભોળપણનો લાભ લઈને જે ડોક્યુમેન્ટો બનાવે છે, એવા ઘણા લોકો ખેડૂતો છે કે જે આવી મેટરો થઈ છે તો પણ બહાર નથી આવતા. તો એ લોકો પણ જાગૃત થવું જોઈએ અને સમાજની અંદર એક દાખલારૂપ કામ કરવું જોઈએ. સરકાર અને મદદ કર એના જે પુરાવા છે, જે ડોક્યુમેન્ટ છે, એ આવા ખૂબ જ જરૂરી છે. સાથે સાથે સીપીસીમાં એવી જોગવાઈ છે, ત્યારે ખોટો દસ્તાવેજ થયો હોય.
શૈલેષ શૈલેષભાઈ, આપની પાસે આવું છું. અત્યારે આપના ત્યાં આપના ત્યાં ખેડૂતો જોડાયેલા છે, ત્યાં સ્પીકર ચાલી રહ્યું છે, સ્પીકરના લીધે ખૂબ જ ડિસ્ટર્બન્સ થઈ રહ્યો છે, તો કદાચ સ્પીકર ચાલુ હોય તો તેને બંધ કરજો, કારણ કે અત્યારે ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે આપણી ચર્ચાની અંદર. શૈલેષભાઈ, શું કહેવા માંગશો આ મુદ્દાને લઈને? કારણ કે ખોટા દસ્તાવેજ ઉભા કરવું એ તો માન લો ગેરકાયદેસર જ છે, આમના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે. અસ્મિતાબેન, આપ શું કહેશો આ મુદ્દાને લઈને?
હા, આમની પર તો એફઆઈઆર થવી જ જોઈએ. સુએઝ ફાર્મ ખેડૂત મંડળના પ્રમુખ અને ખજાનચી બાબુભાઈ પટેલ અને મંત્રી બાલુભાઈ પટેલ ઉપર તો, કારણ કે આ ત્રણે ત્રણ પટેલ છે ને, આમાં ગુજરાત સરકારનો પણ ખ્યાલ હોય જ, એ લોકો બી આંખ આડા કાન કરશે, એટલે એમની પર એફઆઈઆર થવી જોઈએ. અને હું તો કહું આને તો સીબીઆઈ દ્વારા એની જાંચ પણ થવી જોઈએ, કારણ કે ખરેખર ગંભીર ગુનો છે.
તો બેન, શું આ આની અંદર જો આટલી મોટી મેટર છે, આટલો મોટો મામલો બન્યો છે, હજુ આ લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે ખરા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા?
ના ના, નથી આવ્યા હજી. એમને સેશન કોર્ટે જામીન નામંજૂર કર્યા છે, પણ હજુ એમને એરેસ્ટ કરવામાં આવ્યા નથી.
જામીન ના મંજૂર કરીએ છે, પરંતુ તે લોકોને અરેસ્ટ કરવામાં નથી આવ્યા. ખાસ કરીને અન્ય ખેડૂત સાથે જ વાતચીત કરીશું. રમણભાઈ, શું કહેવા માંગશો આ મામલાને લઈને? આપણી સાથે શું ઘટના બની?
સોમાજી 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 ઠાકોર.
બોલો.
સોમાજીભાઈ, શું કહેવા માંગશો આ મામલાને લઈને? આપની પાસે આ ઘટના બનેલી છે,
આ ઘટના અમને બનેલી છે સાહેબ, તો આમના માટે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
આપની અંદર જમીન હતી ખરા?
હા,
આપની આપની જમીન ત્યાં અંદર હતી ખરા? આપની જમીનનો સમાવેશ થાય છે આ મામલામાં?
આ મામલા હું છે ને અસ્મિતાબેન જોડે સમાવેશમાં છીએ.
ટોટલ કેટલા વીઘા જમીનનો આ મામલો છે? કેટલા કરોડની આ જમીન છે? કઈ રીતે એનું સગે વગે કરવામાં આવ્યું?
આ જમીન તો બહુ મોટા પાયે છે આ જમીનનો મામલો, અને ગેરરીતિ કરવામાં મામલો છે વધારેમાં વધારે.
ક્રાઇમ બ્રાન્ચ કાર્યવાહી કરી રહી છે,
આ મિલકત કરોડોની મિલકતને બેફામ ઝડપી કરી લીધેલી છે.
તો આપ લોકો દ્વારા કેમ અવારનવાર અવાજ ઉઠાવવામાં નથી આવતો કે આટલા વર્ષો વર્ષથી આ મામલો ચાલી રહ્યો છે, સ્પેસ ફાર્મ ખેડૂત મંડળ આ પ્રકારની કામગીરી કરી રહ્યું છે?
વારંવાર અમે વારંવાર રજૂઆત અમે કેટલાય સમયથી કરી પણ કોઈ સાંભળતું જ નથી.
શું કારણ શું કારણ હોઈ શકે રમણભાઈ?
રમણભાઈ કહે.
હા બોલો.
શું કારણ હોય છે કે કાર્યવાહી કરવામાં નથી આવતી?
હવે આ તો આ બધું પડે, મનીષભાઈએ બધું લોકોની જમીનો પડાવી લીધી છે વગર સહી સહીઓ લીધે, એમની જાતે સહીઓ કરીને કરોડો રૂપિયાની મિલકત છે.
હવે આગળ આપ આ મામલાને કઈ રીતે જુઓ છો? આપને આશા છે કે અમને ન્યાય મળે?
અમે ન્યાય કરવા માટે તો અસ્મિતાબેનની સાથે અમે બધે જઈએ છીએ ને એ કરીએ છીએ. એક વખત એ લોકોએ કઈ કેસ કરી દીધો હતો અમારી ઉપર.
કયા પ્રકારનો કેસ કર્યો?
હા બાબુ, આત્મા આત્મવિલોપન કરવાનું.
આધાર કાર્ડ.
આપને લાગી રહ્યું છે આપને ન્યાય મળશે ખરા જો આ પ્રકારની પરિસ્થિતિ રહેશે તો? અસ્મિતાબેન, ન્યાય મળે એવી આશા ખરી ખેડૂતોને?
ન્યાય ચોક્કસ મળશે, કારણ કે એના માટે અમારે ટ્રાય ચાલુ છે અને અમે હાઈકોર્ટમાં પણ ગયા છે, ખેડૂતો સાથે હું પણ છું, એટલે અમને ન્યાય મળવાની ચોક્કસ આશા છે. એટલા માટે તો વારંવાર દરેક મીડિયા સમક્ષ અમે રજૂઆત કરી છે, અમે ગુજરાત સરકારને પણ રજૂઆત કરેલી છે, મ્યુનિસિપલ કમિશનરને પણ રજૂઆત કરેલી છે અને અમને ન્યાય મળશે એવી અમને ચોક્કસ ખાતરી છે. અને ન્યાય ન મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, અમારે જાન આપવાનું થશે તો પણ આપીશું, પણ અમારો હક તો અમે લઈને જ જપીશું અને હું ખેડૂતોની સાથે જ છું.
શું શું અસ્મિતાબેન, શું લાગી રહ્યું છે? માન લો પિસ્તાલીસ થી પચાસ વીઘા જમીનનો આ મામલો છે, કરોડોની જમીન છે, કોના હાથ નીચે રહીને આપ જે નામ આપી રહ્યા છો મનીષભાઈ પટેલ, ખજાનચી બાબુભાઈ, સુએઝ ફાર્મ ખેડૂત મંડળના આ જે બે મેન વ્યક્તિઓ છે તે વ્યક્તિઓ દ્વારા આ છેતરપિંડી કરવામાં આવી છે. આટલો કરોડોનો મામલો છે, કોઈને જાણ ના થઈ અને જાણ થઈ તો કોઈ કાર્યવાહી ના થઈ. આપને લાગે છે ખરા કે આમને કોઈનો સપોર્ટ હોય?
હા હા, સપોર્ટ ચોક્કસ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારી અને કમિશનર શ્રી બધા જ આની અંદર સમાયેલા છે, તો જ આટલો બધો એ કૌભાંડ, બાકી એની તાકાત નહીં. એટલે એ લોકો બધા જ અંદર સંડોવાયેલા છે. એસ્ટેટ ઓફિસર શ્રી, ડાયરેક્ટર શ્રી અને મ્યુનિસિપલ કોર્પો કમિશનર શ્રી દરેક આની અંદર સંડોવાયેલા છે અને ક્યાંક મોટા નેતાનો પણ હાથ છે, તો જ આટલી બધી હિંમત કરી શકે. બાકી એટલે કરોડોની જમીન તો એ એટલી બધી કરી શકે નહીં ગોટાળો એમાં.
તો શરમજનક ઘટના નથી કે ખેડૂત જગતના તાજ અને ધરતીપુત્ર કહેવાય છે, આજે ખેતી કરે છે ત્યારે સામાન્ય માણસ પોતાનું ભોજન લઈ શકે ને તેની સાથે જ આટલી મોટી છેતરપિંડી?
શરમ શરમજનક બાત વાત તો છે, પણ ક્યાંક ગુજરાત સરકારને દેખાતું નથી કે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને કે ત્યાંના કોઈ કાઉન્સિલર કોઈને દેખાતું નથી કે આ શરમજનક બાબત છે. અમે દરેક જણની આગળ રજૂઆત કરી કરીને થાક્યા. છેલ્લા પચીસ વર્ષથી અમારો મામલો ચાલે છે, પાંચ સુધી આ લોકો ગરીબ ખેડૂતોને ન્યાય મળ્યો નથી.
તો અત્યારે ટોટલ કેટલી જમીનનો સગે વગે કરવામાં આવ્યો છે?
અત્યાર સુધી સત્તરસો પચાસ એકર કુલ જમીન હતી, તેના એક તૃતીયાંશ ભાગ એટલે કે પાંચસો પચાસ એકર જમીન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સુએજ ફાર્મ ખેડૂત મંડળને વહેંચણી કરવા માટે આપેલી છે. અને એમાંથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો બે હજાર વીસનો પત્ર છે, એની અંદર ત્રીસ નવ બે હજાર વીસમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એમ કહે છે કે ખેડૂત મંડળ પાસે ત્રેવીસ પોઈન્ટ ચોવીસ એકર એટલે કે આશરે પચાસ વીઘા જેટલી જમીન છે ખેડૂતોને ફાળવવા માટેની. જ્યારે સુએજ ફાર્મ ખેડૂત મંડળના પ્રમુખ એમ લખીને જણાવે છે કે મારી પાસે જમીન નથી, તો મ્યુનિસિપલ કોર્પોરેશન કે કમિશનર શ્રી એમની પાસે માગણી નથી કરતો કે જમીન ક્યાં ગઈ. એટલે એટલે અહીં મુદ્દો અટક્યો છે. કોર્પોરેશન કહે છે જમીન એની પાસે છે અને ખેડૂત મંડળ એમ કહે છે કે એની પાસે જમીન નથી, તો ખેડૂતો જાય તો ક્યાંય જાય? એટલે ત્યાં આવીને મામલો અટક્યો છે કે હવે કરવું શું? જમીન તો છે, મ્યુનિસિપલ કોર્પોરેશન બે હજાર સપ્ટેમ્બર બે હજાર વીસ ના પત્રમાં સ્પષ્ટ જણાય છે કે જમીન તો એની પાસે છે જ. બાકી ખેડૂત મંડળ એમ કહે છે કે મારી પાસે જમીન નથી, કારણ કે એને ખોટી રીતે બધાને જમીન ફાળવી પોતાના નામે કરેલી.
તો સવાલ અહીંયા સવાલ અહીંયા સવાલ અહીંયા અસ્મિતાબેન એ પણ ઉભો થાય ને, સવાલ અહીંયા એ પણ ઉભો થાય ને કે શું કોર્પોરેશન જુઠ્ઠું બોલી રહી છે કે પછી સુએઝ ફાર્મ ખેડૂત મંડળના જે પ્રમુખ તરીકે મનીષભાઈ પટેલ હતા, એમના ખજાનચી હતા, એ ખોટું બોલી રહ્યા છે? કારણ કે જમીન જો કદાચ હોય તો કોર્પોરેશન પાસે હોય કે પછી આમની પાસે હોય, વચ્ચે તો જમીન ક્યાંય જાય નહીં.
એટલે કોર્પોરેશને તો જમીન અમદાવાદ સુએજ ફાર્મ ખેડૂત મંડળને સોંપી દીધી છે, પાંચસો પચાસ એકર માપણી કરીને આપી દીધી છે. કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એડવોકેટે એમના એક પત્રમાં જણાવ્યું છે કે ખેડૂત મંડળ પાસે પાંચસો પચાસ એકર જમીન આપેલી હતી ને એમાંથી આટલી જમીન છે અને જે બાકી રહી ગયેલા ખેડૂતોને ત્યાં જ જમીન મળે, બીજી અન્ય જગ્યાએ જમીન મળી જ ના શકે, એવો સ્પષ્ટ ઓગણીસો નેવ્યાસી નેવુંમાં સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ થયેલો છે. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એડવોકેટ શ્રીએ પણ જણાવ્યું છે કે સુએઝ ફાર્મના જે ખેડૂત બસો પચીસ ખેડૂતમાંથી જે છત્રીસ ખેડૂતો બાકી છે તેમને સુએઝ ફાર્મમાં જ જમીન મળે, બીજી અન્ય જગ્યાએ જમીન ના મળી શકે. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે કહે છે વાત સાચી.
તો પછી સુએઝ ફાર્મ કેમ આવું ખોટું બોલી રહ્યું છે? આપ કહી રહ્યા છો સુએઝ ફાર્મ ના પાડી રહ્યું છે કે અમારી પાસે જમીન નથી, તો પછી જમીન એમની પાસે છે તો કેમ ખોટું બોલી રહી છે? અને જો ખોટું બોલી રહી છે તો પછી જમીન લઈને કરવાનું શું?
એટલે એમણે એટલે એમણે ગોટાળો કર્યો છે એટલે એમની પાસે જમીન નથી. એમણે ગેરકાયદેસર રીતે બીજાના નામે ચડાવી દીધી છે જમીન, બીજાના અન્ય વેચી દીધી.
પણ સવાલ સવાલ અસ્મિતાબેન અહીંયા એ પણ સવાલ અહીંયા અસ્મિતાબેન એ પણ ઉભો થાય ને કે પોતે મંડળ જમીન ના લઈ શકે, પોતે પ્રમુખ જમીન ના લઈ શકે, કારણ કે મંડળની રચના એટલા માટે કરવામાં આવતી હોય છે કારણ કે મંડળ મંડળ થ્રુ જમીન અન્ય ખેડૂતને ફાળવી શકાય. મંડળ પોતે જમીન લે તો પછી મંડળનો મતલબ કઈ રીતનો રહે?
હા, એ વાત સાચી, પણ મંડળે જમીન લીધી, મંડળના પ્રમુખ મનીષભાઈ એમના નામે જ જમીન લીધી, એ ખોટ, એ ગેરકાયદેસર છે. અને મંડળ કદાચ જમીન લે તો મંડળના સારા હેતુ માટે કદાચ જમીન લઈ શકે, બે ગુઠા ચાર ગુઠા. આને તો છોતેર વીઘા જેટલી જમીન, બાકી સુએઝ ફાર્મ ખેડૂત મંડળના પ્રમુખ મનીષભાઈ પાસે તો માત્ર પાંચ જ વીઘા જમીન હતી. અત્યારે એ એસી વીઘા જમીનના માલિક છે અને બધી ખેડૂતોની કબજા કરેલી જમીન છે, એટલે એ ખરેખર ખોટું છે.
અન્ય ખેડૂત સાથે વાતચીત કરશું. શું કહેવા માંગશો? આપની જમીનનો સગે વગે થયો છે, આશા છે કે આપને ન્યાય મળશે, પોલીસ કાર્યવાહી કરશે, કોર્ટ થકી આપને ન્યાય મળશે?
હા, અમારે કોર્ટ ન્યાય આપશે એમને. અમારે આશા છે કે જમીન અમારી પરત મળશે અમને.
મનીષભાઈ આપની ગામમાં આવતા હતા ખરા? આપની મુલાકાત ક્યારે લેતા હતા?
ના, અમે તો નહીં જોયેલા, પણ ખ્યાલ તો નહીં અમને કે અમે જોયેલા. અમે તો બાય ચાન્સ નથી જોયેલા એમ.
સરકારને પોલીસને શું અપીલ કરવા માંગો છો? આવી રીતે ખોટા દસ્તાવેજ ઉભા કરવામાં આવ્યા છે, મૃત વ્યક્તિને જીવિત બતાવીને જમીન લઈ લેવામાં આવી, તેને લઈને
અમે સરકારને એ જ અપીલ કરીએ છે કે આ ખોટા દસ્તાવેજ કર્યા છે, જે લોકોએ ફ્રોડ કર્યું છે અમારી ઉપર, એને એના દ્વારા અમને એ માણસ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને એ માણસની ધરપકડ થાય અને અમને અમારો ન્યાય મળી શકે.
આપને ખ્યાલ છે કયા કયા દસ્તાવેજ ઉભા કરવામાં આવ્યા?
હા,
આપને ખ્યાલ છે કયા કયા દસ્તાવેજ એમના દ્વારા ખોટા ઉભા કરવામાં આવ્યા હતા?
દસ્તાવેજ બાય ચાન્સ ખોટા ખ્યાલ તો અમને બી નથી કયા કયા છે, કેમ કે ઓગણીસો બોતેરમાં એક્સપાયર થઈ ગયા અને ત્રાણુંમાં દસ્તાવેજ બન્યા અને એક ઓગણીસો અડસઠમાં એક્સપાયર થઈ ગયા અને ઓગણીસો ત્રાણુંમાં એમનો બી દસ્તાવેજ ગયા કે મરેલા માણસ કઈ રીતે એમને ઊભા કરીને દસ્તાવેજ બનાવે.
બરોબર. આપ એવું અપીલ કરી રહ્યા છો પ્રશાસનને, પોલીસને, કોર્ટને કે આ દસ્તાવેજ જે કરવામાં આવ્યા છે મૃત વ્યક્તિના નામે કે જીવિત વ્યક્તિના નામે, તે દસ્તાવેજ રદ કરવામાં આવે, એને કાર્યવાહી આપ લોકો કરાવશો રદ કરવા માટે?
હા, એ દસ્તાવેજ હા, એ દસ્તાવેજ રદ કરવામાં આવે અને અમને અમારો ન્યાય આપે.
અસ્મિતાબેન, કયા પ્રકારની લડાઈ રહેશે? આપ સામાજિક આગેવાન તરીકે આમની સાથે જોડાયા છો, આપની કયા પ્રકારની લડાઈ રહેશે?
હું તો એમની સાથે છું, ખેડૂતોની સાથે ને હું તો એટલું જ ગુજરાત નામદાર કોર્ટને પણ એવું કહેવા માંગુ છું ને ગુજરાત સરકારને કે આ લોકોના જે ખોટા દસ્તાવેજો છે કે જે અવસાન બાદ આવી રીતે જમીન મળેલી છે એ દસ્તાવેજ રદ રદ કરવા જોઈએ અને આ ગરીબ ખેડૂતોને એમને એમની જમીન પરત મળવી જોઈએ.
શૈલેષભાઈ, આપ એક એડવોકેટ તરીકે અમારી સાથે જોડાયા છો, સલાહ સૂચન માટે આપ જોડાયા છો, તમામ ખેડૂતોને એક સલાહ મળી રહે, શું કહેવા માંગશો? સમગ્ર મામલો આપે સાંભળ્યો, ખેડૂતે પોતાની જબાની આપી, કઈ રીતના ખોટા દસ્તાવેજ ઉભા કરવામાં આવ્યા. સામાજિક આગેવાન તરીકે અસ્મિતાબેને પણ આપને જણાવ્યું કે કયા પ્રકારની કઈ કઈ સાલમાં કેટલા વીઘા જમીનનો મામલો હતો, કઈ રીતનો એ કરવામાં આવ્યો. એક વકીલ તરીકે આપ સમગ્ર મામલાને કઈ રીતે જુઓ છો?
આ ચોક્કસ આ ફ્રોડ દસ્તાવેજો થયેલા છે અને ખૂબ જ બારીકાઈથી આ લોકોએ બહુ એક ષડયંત્ર રચીને ખોટું કાવતરું ઊભું કરીને આ ખોટા જે મૃત વ્યક્તિ હતા એમના એમને જીવિત બતાવી અને આખો દસ્તાવેજ કરી દીધો છે. ખોટા દસ્તાવેજો થયા છે, જેથી સિવિલ પ્રોસિજર કોડની કલમ ઓગણીસો આઠની જોગવાઈ મુજબ દસ્તાવેજ રદ કરવાનો દાવો પણ ખેડૂતોએ દાખલ કરવો જોઈએ. નામદાર કોર્ટની અંદર જ્યારે એમની પાસે પૂરતા પુરાવા છે, મેરિટ બની રહ્યું છે અને ક્રિમિનલ ફરિયાદ જ્યારે દાખલ થઈ છે, આરોપી પોતે ભાગી ગયા છે, ભાગેડુ જાહેર થઈ ગયા છે, એ લોકોને જામીન નથી મળતા અને કડક કાર્યવાહી જ્યારે ક્રિમિનલ થઈ છે ત્યારે સિવિલ કોર્ટને સત્તાઓ છે કે તમે જ્યારે સીપીસીની કાયદાની જોગવાઈ મુજબ જ્યારે દસ્તાવેજ જે ફ્રોડ થયા છે એ દસ્તાવેજ રદ કરવાનો જ્યારે કોર્ટ નામદાર કોર્ટ સમક્ષ દાવો લાવો તો ચોક્કસ નામદાર કોર્ટ એમાં અવલોકન કરી તમામ પુરાવાઓ જોઈને નામદાર કોર્ટ એમાં મનાઈ હુકમ આપશે, સ્ટે આપશે અને જે દસ્તાવેજો થયા છે, જે ફ્રોડ દસ્તાવેજો થયા છે એ તમામ દસ્તાવેજો રદ કરશે અને મૂળ જે ખેડૂતો છે જેમના નામે આ જમીન હતી એમના નામે કોર્ટ એમને દાદ માગશે તો પાછી પરત આપશે.
શૈલેષભાઈ, આ આ પ્રકારની જો ગેરનીતિ અપનાવતા હોય છે આ લોકોનું, આ લોકોની આવી રીતે ફ્રોડ થતું હોય છે, આવા લોકો કેવી માનસિકતા ધરાવતા હોય છે? ખેડૂતની જમીન મંડળને જો ફાળવવામાં આવતી હોય છે, મંડળ થકી આગળની પ્રોસેસ તેની કરવામાં આવતી હોય છે, આ લોકો મંડળના હોદ્દેદારો થઈને જ આ પ્રકારની કામગીરી કરતા હોય છે. આ લોકો અત્યારે જે પ્રમાણેની લોકોની જામીન નામંજૂર થઈ છે, આપને શું લાગે છે ઉપલી કોર્ટમાં જઈને આ લોકો જામીન લઈ શકે, એમને જામીન મળી શકે છે?
આ ઉપલી કોર્ટ કોર્ટમાં એ લોકો અપીલમાં જશે અને અપીલની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટની પાસે વિશાળ સત્તાઓ છે, વિશાળ પાવર છે, એ કે ત્યાં કેવું અવલોકન કરે છે, ક્યાં શું લઈને આવે છે, ક્યાં પુરાવા રજૂ કરે છે. ચોક્કસ નામદાર જે કોર્ટ છે એ તમામ પુરાવાઓને ધ્યાને રાખીને જ ઓર્ડર કરશે. અને બીજી વસ્તુ કે જ્યારે નીચલી કોર્ટે આ બધા કારણો જોયા, સેશન્સ કોર્ટે જો જામીન અરજી એમના આગોતરા અરજી કે જામીન અરજી રેગ્યુલર ના મંજૂર કરી તો ચોક્કસ એમની જામીન અરજી નામંજૂર થશે અને એના માટે પૂરતા પુરાવા સરકારી વકીલ શ્રી એપીપી સાહેબ પણ આપશે અને ખેડૂતો પણ આપશે. એ બધું કાયદાની જોગવાઈઓ અને આધીન આ બધી કામગીરી થતી હોય છે. કોર્ટ એ રીતે એ દિશામાં કામગીરી કરશે.
જી શૈલેષભાઈ, આ લોકો કઈ રીતે આવા દસ્તાવેજ ઉભા કરતા હોય છે? સપોઝ કોઈની જમીન આ લોકોને લેવી છે, આ લોકો કઈ પ્રકારના દસ્તાવેજ ઉભા કરતા હોય છે, કઈ રીતના ડોક્યુમેન્ટ આ લોકો ભેગા કરતા હોય છે? જો કદાચ આપને પૂછવા માંગે તો આ લોકો એમની કઈ માનસિકતાથી આ પ્રકારનો ફ્રોડ કરતા હોય છે લોકોની જમીનો લેવા માટે?
આમાં એવી વસ્તુ છે પ્રેમભાઈ કે આ લોકો એક લેભાગુ તત્વો હોય છે, એ બધી જ રીતે ટ્રેન થયેલા હોય છે અને પ્રશાસન જે છે, જે અધિકારીઓ છે, એની અંદર જે લેભાગુ તત્વો છે, જે એવા અધિકારીઓ પણ છે જે આ રીતે આ લોકોને સપોર્ટ આપતા હોય છે. અને આ દાખલા જયારે મૃત વ્યક્તિ થયેલો હોય તો બી એના દાખલા બની જતા હોય, તો એ સરકારના જે જે તે વિભાગો છે એની પણ બહુ ભૂલ ભરેલી ખામી વાળી પદ્ધતિ પણ કહેવાય કે આ લોકો આટલું બધું મેળવી લેતા હોય છે. અને જ્યારે સબ રજિસ્ટ્રારમાં જ્યારે દસ્તાવેજ થવા માટે રજૂ થયો ત્યારે સબ રજિસ્ટ્રારની પણ ધ્યાનમાં આવવું જોઈએ, એને પણ પૂરતી તપાસ કરીને ત્યારબાદ જ દસ્તાવેજ કરવો જોઈએ. પણ આ એક ફ્રોડ કરવાની જે વૃત્તિ હોય છે એ લોકો કંઈક ને કંઈક એવા ડોક્યુમેન્ટ લાવી દે કે જે અધિકારીઓ છે એ લોકોના પણ ધ્યાનમાં નથી આવતું અને એ રીતે આ લોકો દસ્તાવેજો કરી દેતા હોય છે.
જી, આપણે ખેડૂત પાસે જઈશું. શું કહેવા માંગશો, અત્યારની આપની પરિસ્થિતિ કેવી છે, કઈ પ્રકારનું આપ ગુજરાન ચલાવી રહ્યા છો, આપની ઘરની પરિસ્થિતિ કેવી છે, શું આપને તકલીફો પડી રહી છે ખરા? કારણ કે આપની જમીન હોવા છતાં અત્યારે આપની પાસે નથી, જે આપને મળવા પાત્ર હતી એ પણ આપણી પાસે નથી. શું પરિસ્થિતિ છે આપની?
અત્યારે અમારી પરિસ્થિતિ બહુ જ ખરાબ છે એમ, એટલે બીજાની જમીન અમે ભાગમાં વાવીને વાવેતર કરીએ છીએ. જો અમારી પાસે જમીન અમારી પોતાની હાજર હોત તો અમારું ગુજરાન સારું ચાલે, અને અત્યારે અમારે હાથ મહેનત ઉપર ગુજરાન ચલાવવાનું હોય છે.
સરકાર વાતો કરતી હોય છે ખેડૂતો માટે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ, ખેડૂતને લઈને અમે લાભ આપી રહ્યા છીએ, યોજનાઓ બહાર પાડી રહ્યા છે, અને અત્યારે ખેડૂત પાસે જ જો આવું થતું હોય, એક બે નહીં પરંતુ વણઝર ગામના પાંચ થી વધુ ખેડૂતો છે, ગેસપુરમાં પણ એવું મોટી સંખ્યામાં ખેડૂતો છે જેમની પાસે આ ઘટના બની. આપને નથી લાગતું કે આ બહુ જ મોટી ઘટના છે અને સરકારને આની અંદર કંઈક કામગીરી કરવી જોઈએ, કઈ કાર્યવાહી કરવી જોઈએ, તપાસ કરવી જોઈએ?
હા સર, અમારે શું છે કે સરકાર આ ઘટના પ્રમાણે સરકાર મોટી કાર્યવાહી કરે ને જે ફ્રોડ કરનારા માણસ છે એમની ધરપકડ કરે એમ, અને ખેડૂતને એનો ન્યાય મળે એમ.
અસ્મિતાબેન, છેલ્લો પ્રશ્ન આપને કરીશું, શું કહેવા માંગશો ખાસ કરીને જો આ પ્રકારની કામગીરી થતી હોય, આ પ્રકારનું ફ્રોડ થતું હોય, આવા ઉપર મોટા માથા કે કોઈ મોટો પક્ષનો હાથ હોય ત્યારે જ આ લોકો આવી રીતે ઉછળતા હોય?
હા, એવું ચોક્કસ કહી શકાય. એમની પર કોઈ મોટી હસ્તી કે મોટા રાજકીય સંગઠનનો હાથ હોય અને ઉચ્ચ અધિકારીનો હાથ હોય તો જ આવું આ રીતે કરી શકે, પણ તેમ છતાં પણ આ લોકોની સામે એફઆઈઆર તો ચોક્કસ થવી જોઈએ અને તેમના જેલના હવાલે કરવા જ જોઈએ અને ગરીબ ખેડૂતોને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
જી, ખાસ કરીને જે આપ મનીષભાઈ પટેલની વાત કરી રહ્યા છો, તેમની પણ જામીન અરજી ખાસ કરીને નામંજૂર થઈ છે.
હા.
એમને જામીન મળ્યા નથી.
શૈલેષભાઈ, શું કહેશો? આ સમગ્ર મામલો આપે સાંભળ્યો, છેલ્લો પ્રશ્ન આપને પણ કરીશું. આ મામલાને લઈને શું કહેશો? આ ખેડૂતોની પરિસ્થિતિ આપે જોઈ, વિકટ પરિસ્થિતિ છે. પોતાનું ખેતી હોવા છતાંય, ખેતર હોવા છતાંય અન્ય ખેતરોમાં કામ કરી ગુજરાન ચલાવવાની પરિસ્થિતિ આવી છે. તે લોકોની પરિસ્થિતિ ખૂબ જ કપડી અને નબળી બની છે, ઘરની પરિસ્થિતિ ખરાબ છે. સમગ્ર મામલાને લઈને આપ શું કહેશો?
ચોક્કસ પ્રેમભાઈ, આ મામલો ખૂબ જ ગંભીર મામલો છે, કારણ કે આપણા રાજ્યના જે ખેડૂતો છે ખૂબ જ ગરીબ હોય છે. એ લોકો ખૂબ જ મહેનત કરતા હોય છે, રાત દિવસ મજૂરી કરતા હોય છે, એમના પરિવારનું ભરણ પોષણ કરવા માટે એ લોકો ખૂબ જ મહેનત કરતા હોય છે. અને જ્યારે જે બાપ દાદાની કે પોતાની જે જમીન પડી હોય છે, થોડા ટુકડાઓમાં જમીન હોય છે, એ પણ આવા લોકો જે ભાગેડુ પ્રકારના આરોપીઓ જે છે એ આ રીતે ઘસી જાય કે ખોટી રીતે લઈ જાય તો ખૂબ જ આપણા સરકાર માટે પણ દુઃખદાયક બાબત કહેવાય, સમગ્ર સમાજ માટે અને આપણા રાજ્ય માટે પણ બહુ ગંભીર ચેતવણીરૂપ કિસ્સો છે. અને હું તો એવું કહેવા માંગીશ કે ખેડૂતોએ છેલ્લા શ્વાસ સુધી લડવું જોઈએ, સરકારની સામે પણ જો પડવાનું હોય તો પડવું જોઈએ અને એના માટે એક આંદોલનની પણ તૈયારી કરવી જોઈએ. જો સરકાર આ લોકોને તાત્કાલિક ધોરણે જો ના પકડે અને જો તમને ન્યાય ન્યાય ના મળે તો તમે સામાજિક સંગઠનો સાથે લઈને, અમારા જેવા જાગૃત એડવોકેટોને સાથે લઈને, પત્રકારો, મીડિયાને સાથે લઈને આગળ વધો અને જ્યાં પણ જરૂર પડે તમે અમે જ્યારે પણ અમને બોલાવશો અમે લોકો આપની સાથે રહીશું. અને ખેડૂતો પોતે મહેનત કરે અને સરકારને એમની આંખ ઉઘડે એવા જ કાર્યક્રમો આપે, એવું જ હું આપને કહીશ.
જી બિલકુલ, ન્યાય મળે આશા રાખીએ છીએ અમે પણ કે ચોક્કસથી તેમને ન્યાય મળે. આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર આપનો પોતાનો કિંમતી સમય આપી અમારા સાથે જોડાવા બદલ. તો ચોક્કસથી સુએઝ ફાર્મ ખેડૂત મંડળના પ્રમુખ મનીષભાઈ પટેલ અને તેમના ખજાનચી બાબુભાઈ દ્વારા આ જમીનનું સગે વગે કરી દેવામાં આવ્યું છે. જમીન કૌભાંડનો મામલો સામે આવ્યો છે. વણઝર ગામના પાંચ થી વધુ જે ખેડૂતો હતા, પિસ્તાલીસ થી વધુ વીઘાની જમીનો હતી, કરોડોની આ જમીન ખોટા દસ્તાવેજ ઊભી કરી અને વેચી મારવાનો મામલો સામે આવ્યો હતો. શરમ આવી જોઈએ મનીષભાઈ પટેલ આપને, બાબુભાઈ આપને પણ શરમ આવી જોઈએ, કારણ કે જો આપને ખજાનચી અને આપને પ્રમુખ બનાવવામાં આવે છે તો જેથી કરીને આપ ખેડૂતોના સાથે રહી તેમની મદદ કરી શકો, પરંતુ આપ પોતાનું જ ખિસ્સું ભરવા માટે કામગીરી કરતા હોય તો શરમજનક ઘટના બાબુભાઈ અને મનીષભાઈ આપ માટે કહી શકાય. જામીન નામંજૂર થઈ છે, આપ લોકો ફરાર થઈને ફરી રહ્યા છો, પોલીસ આપને શોધી રહી છે, કાર્યવાહી કોર્ટમાં ચાલી રહી છે. શરમજનક ઘટના કહેવાય. આપના પદનો દુરુપયોગ જો આપ કરતા હશો તો પણ શરમજનક ઘટના કહેવાય કે ખેડૂતો જે જગતના ધરતીપુત્ર કહેવાય છે, જે આપને અનાજ પૂરું પાડે છે, દિન રાત એક કરીને ખેતી કરે છે અને એમની સાથે જ આપ આવા પ્રકારની ગેરનીતિ અપનાવો છો તો આપ માટે પણ શરમજનક ઘટના કહેવાય. પણ જો કદાચ આપને શરમ આવી હોત તો આજે આ પરિસ્થિતિ ન સર્જાઈ હોત, આ પ્રકારના દિવસો સામે ન આવ્યા હોત અને આ મુદ્દા પર અમારે ડિબેટ કરવાની જરૂર ના પડી હોત. પરંતુ આપનામાં શરમ ન રહી એટલા માટે જ આ ઘટના સામે આવી અને એટલા માટે જ આજે સૌ ખેડૂતો અને સાથે જ સામાજિક આગેવાનને અમારી સાથે જોડાવવું પડ્યું, પોતાનો અવાજ ઉભો કરવો પડ્યો. ચોક્કસથી આપને ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ. ફરી આવી રીતે જ ઇન્ડિયા વોઇસના મંચ ઉપર અનેક મુદ્દાઓ સાથે આપની સાથે ચર્ચા કરશું. હું પ્રેમ ચૌબે, મને આપશો રજા. નમસ્કાર.